આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
આ વિડીયો રમેશભાઈ એમ વાઘેલાનો છે, જે વડોદરાના છે અને એમની ઉંમર આમ તો પચાસ વર્ષની થઈ ગઈ છે, પણ હજુ સુધી એના મેરેજ થયા નથી અને કેટરસમાં કામ કરે છે અને બીજી નોકરી પણ કરે છે, એટલે આવક તો સારી છે, પણ ભાઈ સાથે રહે છે. અને એમણે જે વાત કરી કે હજી સુધી એ વર્જિન છે, હજી સુધી એણે ક્યાંય મેરેજ કરેલા નથી કે સ્ત્રીઓ પ્રત્યે તેનું આકર્ષણ નથી. તો આ વિડીયો ખૂબ ખરેખર સાંભળવા જેવો છે. અને આપણે દર શનિવારે રાત્રે સાડા નવ વાગે, સાડા સાત વાગે લાઈવ થઈએ છીએ. તો આજે શનિવાર છે, આજે સાડા સાત વાગે આપણે લાઈવ થઈશું અને શક્ય હશે તો આપણા સુરતના જે ચંદ્રિકાબેન છે એને પણ જોડવાની ટ્રાય કરીશું, તો એ કદાચ આપણી સાથે જોડાશે. તો આજે રાત્રે સાડા સાત વાગે બિનચૂક અમારો વિડીયો જુઓ અને એમ જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને જ્યારે હું લાઈવ થાઉં ત્યારે તમને એનું નોટિફિકેશન મળી જાય. અને તમે જો આ વિડીયો યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો અમારા પેજને ફોલો કરો, જેથી કરીને તમને નવા વિડીયો મળે રાખે. તો આ વિડીયોને શેર કરો.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈ પણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હા બોલો.
હા, હું રમેશ વાઘેલા બોલું. સવારે ફોન કર્યો હતો ને?
હા બોલો રમેશભાઈ,
હા, એટલે એ કેવી રીતે કરવાનું છે?
શું કરવું છે તમારે?
એટલે મેરેજ માટેનું છે.
કોને મેરેજ કરવા છે?
મારે.
તમારે કરવા છે મેરેજ, બરાબર.
હા, પચાસ પચાસ.
નથી ત્યાં મેરેજ? પચાસ મેરેજ કરવા છે?
અરે એવું નહીં, ઉંમર ઉંમર ઉંમર.
હો, ઉંમર? હા હા હા, મેં કીધું પચાસ મેરેજ.
હા, મને પેલા મહેન્દ્રભાઈ નંબર આપ્યો હતો કે યુટ્યુબ પર આ કે છે આપણો વોઇસ મેસેજ ને બધું મૂકે છે એટલે.
હા, મહેન્દ્રભાઈ કોણ?
મહેન્દ્રભાઈ અહીંયા વડોદરામાં રહે છે.
અચ્છા, તમે વિડીયો તમે વિડીયો સાંભળ્યા નથી એમ ને?
સોલંકી. ના, મને છે ને યુટ્યુબ, મને હું પાર્સલી છું ને એટલે મોબાઈલમાં હું ખાલી વોટ્સએપ કરું અને ફોન કરું જ અને આવે એ જ. બીજું મને બહુ ખાસ ખબર નહીં પડી.
હે,
હા,
હમ.
એટલે એટલે તમે કહો એમ હું તમને મોકલી આપું.
આપણે વિડીયો વિડીયો મૂકવો છે આપણે એમ ને?
હા, મૂકવો છે. તમે કહેતા હો તો મારી પૂરી માહિતી છે એ હું તમને વોટ્સએપ કરું ને તમે પછી.
વોટ્સએપ વોટ્સએપ નથી કરવું, આપણે મોઢેથી બોલવી પડશે તમારે.
હા, એટલે હું વોઇસ મેસેજ કરીને તમને વોટ્સએપ કરીશ એમ કહું.
વોઇસ મેસેજ નથી કરવો, અત્યારે જ મારી સાથે વાત કરો ને એમાં જ તમારે બોલવાનું છે.
હા હા, તો બોલો.
એક મિનિટ હો, તમારો નંબર બોલતા આવડશે?
હા હા.
બોલો તો.
Seven six.
ને આમાં તો નવ્વાણું છે.
હા હા, એટલે બે નંબર છે.
બે નંબર ને આ નંબર જ બોલવાનો છે.
હા, તો નવ્વાણું
હમ
પચીસ.
હમ.
પણ આ વોટ્સએપ પેલો એ નંબર નથી મારો હો. હા,
એ જે હોય એ જે નંબરથી તમે વાત કરતા હો ને એ જ નંબર બોલવાનો હોય.
તો હું પેલા ફોનથી વાત કરું, ચલો.
નહીં નહીં, આમાં હવે ચાલુ થઈ ગયો, હવે બીજી વાત બીજી વાર હું ફોન નહીં ઉપાડું.
હા, તો નવ્વાણું પચીસ પંચાવન
હમ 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 હમ.
આડત્રીસ.
એક મિનિટ હો ને.
હા
નવ્વાણું પચીસ પંચાવન આડત્રીસ.
હા, જીરો ત્રણ.
હમ. જીરો ત્રણ, હા.
હા,
આવ્યું તો ખરું. ચાલો, તમારું નામ બોલો.
રમેશ એમ વાઘેલા.
તમારો વોટ્સએપ નંબર નથી એનું એ પાકું છે, બરાબર ને?
હા, વોટ્સએપ નંબર તો કહેતા હોય તો હું લખાઈશ.
નહીં, પછી લખાવજો.
હા
એક મિનિટ હો, ચાલુ રાખો.
હા
એક મિનિટ હો.
હા હા, વાંધો.
હમ. બોલો તો, નામ બોલો તો તમારું.
રમેશ એમ વાઘેલા.
રમેશ
એમ વાઘેલા.
એમ વાઘેલા.
હા,
હમ, રહેવાનું ક્યાં તમારું?
વડોદરા.
વડોદરા. હમ, વડોદરા.
હા, વડોદરા.
બરાબર. કામ શું કરો છો?
હું પ્રાઇવેટ જોબ છે મારે.
પ્રાઇવેટ નોકરી?
હા, અને બિઝનેસ બંને છે.
બિઝનેસ પણ છે એમ ને?
હા, કેટરેસનો બિઝનેસ છે.
પ્રાઇવેટમાં શું ધંધો કરો છો?
એ હું એટલે, હા, એટલે એમાં એવું છે કે મારો પોતાનો ધંધો પણ છે, મને જોબ પણ છે.
હમ. હા, પણ હું ધંધો હું જોબ?
એટલે બંને હું લખાવું છું એમ.
હા, પણ હું ધંધો ને હું જોબ એ તો કેવું પડે ને.
કેટરેસ કેટરેસનો.
કેટરેસ, હા, બસ એમ કહો ને.
હા
કેટરસનો ધંધો, હા.
હા, અને પ્રાઇવેટ જોબ
પ્રાઇવેટ જોબમાં શું છે?
સ્ટોર કીપરમાં.
Store keeper. કેટલી આવક કેટલી હશે?
એ પાંત્રીસ હજાર.
એટલે બે મળી
હા
પાંત્રીસ હજારની આવક. ચાલો, બહુ આવક તો સારી.
હા, જોબ નહીં હો,
હા,
જોબ જોબ નોકરી.
નોકરીમાં પાંત્રીસ હજાર પગાર છે એમ?
હા હા હા.
બરાબર બરાબર, હા હા.
ઉંમર કેટલી થઈ તમારી?
હે,
ઉંમર ઉંમર વરસ?
પચાસ પચાસ.
પચાસ વર્ષ. અગાઉ લગ્ન થયા હતા?
હા, ના,
એવું કેમ?
એ તો પ્રયત્ન કરો, સફળતા ના મળી એવું.
પણ પચાસ વર્ષ સુધી સફળતા ન મળી તો એનું કરવું શું આપણે?
હા, એ- હા તો એમ પછી ના મળી ગઈ એવું છે.
એટલે ક્યારથી આમ પ્રયત્નો ક્યારથી શરૂ કર્યા હતા?
આમાં શું છે, મમ્મી પપ્પા હતા એટલે પ્રયત્ન કરતા હતા, પણ અમે નથી કર્યા પ્રયત્ન.
તમે નથી કર્યા? હે.
હા, તો વાયા વાયા કઈ સાંભળીએ તો કોઈને કહીએ એવું.
હમ. એમને તમારે પ્રયત્ન કરવા પડે ને?
વડોદરા. હા
હમ. તમારે તમારે પ્રયત્નો કરવા પડે ને?
હા, પ્રયત્ન પણ આપણે કોઈને કહીએ એટલે આપણે જો તમને કેવું વાત કરી એવી રીતે વાત કરીએ આપણે કોઈને.
હમ હમ.
હા, કોઈને ડાયરેક્ટ આપણે નથી એ કરતા.
હે. છે મકાન ઘરના છે?
કોઈ કોઈ લેડીઝ ડાયરેક્ટ ના વાત કરીએ આપણે.
હમ. લેડી જયારે વાત ન કરીએ કે એમ?
એટલે ના, એટલે કરીએ પણ આવી રીતે હું નથી એ કર્યું, મેં પ્રપોઝ નથી કર્યું.
એટલે શરમ આવે?
હા, બસ એમ.
કેમ શરમ કેમ આવે? તો લગ્ન કરશો તો પછી શું થાય?
નહીં, એટલે કહેવાનો મતલબ શું, કોઈને સારું લાગે ના લાગે એવું કરે ને એટલામાં.
કા બૈરાઓને ગમે જ કોઈ આદમી વાત કરે તો ન ગમે એવું કોણે કીધું?
હા, એટલે હું મારી રીતે હું મેં વિચારેલું છે.
તમે તમારીથી વિચારો એ દુનિયા નો વિચારતી હોય ને, દુનિયાને તો મજા આવે.
નહીં, એ બરાબર છે, પણ આમાં કેવું છે ખબર છે, મને એમ તો કોઈની જોડે સારા સંબંધ હોય ને કોઈને કહીએ તો કોઈ કહેશે કે ભાઈ આ આ માટે મારી જોડે રિલેશન રાખે એવું થાય, એટલા માટે મેં નથી કીધું.
તો બાયું તો એના માટે જ રિલેશન રાખે ને, એના માટે રાખે એમ.
હા, બરાબર, એટલા માટે.
બૈરાઓને તો પતિ બ- બૈરાનો પતિ જોતો હોય કે ન જોતો હોય? હાલો ઈ કયો.
હા, એ તો બસ બસ.
તમારે જેમ પત્ની જોઈએ એમ બૈરાનો પતિ જોતો હોય તો વાતચીત જ તમે ન કરો તો પત્ની કેવી રીતે મળે તમને?
જો તો ના, હવે મળે તો વાત કરીએ એમ.
હવે પચાસ વર્ષે તમને આંખ ઉઘડી તમારી.
એટલે હવે જે થયું એ બરાબર છે.
આ તમારે વહેલા કરવાની જરૂર હતી એમ. હમ હમ. ના, એ તો બરાબર છે, કાંઈ વાંધો નહીં. હવે તો ભણ્યા છો કેટલું તમે?
હું તો બીએ એલએલબી છું.
અરે ભાઈ, બહુ કરી તમે તો. <laughs> તમે તો
હા, જે હોય એ જ કહેવાનું ને. અને તમે કહેતો હું તો સર્ટિફિકેટ.
તમને તમે તો અમને ચક્કર અમને ચક્કર લાવી દીધા તમે તો અમને. હે.
ના ના, એ આ જે હોય એ જ કહું છું.
એ વાત સાચી, પણ તમે તો ભણવા ક્યાં ગયા હતા તમે?
એમ હું આમાં કેવું છે, હું પાર્શલી બ્લાઇન્ડ પછી થયો.
એટલે?
જ્યારે ભ- હું ભણી રહ્યો ને ત્યાં પછી મારી એક આંખ ગઈ એમ.
હા. ત્યાર પછી?
એક આંખ ગઈ.
એટલે એક આંખ વહી ગઈ?
હા,
કેવી રીતે વહી ગઈ?
એટલે આમાં કેવું કે ક્રિકેટ રમતા હતા, બોલ વાગ્યો હતો અહીંયામાં, પછી વાગ્યો ને પછી ઓપરેશન એવું બધું કરવા માંડ્યો ને પેલું દેખાય ને એટલે ટ્રીટમેન્ટ બધી ચાલુ કરી હતી.
હા. હા.
હા, એમાં પછી સફળતા ના મળી. એમાં એમ પછી પેલું શું કે પરવું જ થઈ ગયું. એટલે ઇન્દોર ગયા જ છેલ્લે, તો ડૉક્ટર કે ભાઈ તમે આંખ કઢાવી નાખો તો સારું, કે બીજી આંખને તકલીફ પડશે.
હા હા.
એટલે પછી કઢાવી નાખી બસ.
બરાબર.
હા, લે લે, તો તો આંખની એક તકલીફ છે એમ કહો ને તમે.
હા, આંખની તકલીફ છે.
મકાન ઘરના છે?
હા, મારું પોતાનું મકાન છે. બે મકાન છે મારા હો, એક મારા વતનમાં ને એક વડોદરા.
અ, ક્યાં? અચ્છા, વતન કયું તમારું?
ખેડા.
ખેડામાં પણ મકાન છે એમ ને?
હા.
હમ હમ. અને પરિવારમાં કોણ કોણ?
હે,
પરિવારમાં કોણ કોણ?
હું મારા અત્યારે મોટા ભાઈ ભાભી સાથે રહું.
અચ્છા, એની સાથે રહ્યો છો.
હા, અને મારું પોતાનું મકાન છે એ ભાડે આપ્યું છે.
તો તમે એમને તમારું પોતાનું મકાન છે અને તોય તમે અ,
એટલે જમવાનું તો એ કરવું પડે ને, જમવાનું ને એ બધું કેમ.
વાત સાચી છે. અચ્છા, એવું છે. તો એને એ એ લોકો ધ્યાન નથી આપતા કઈ?
હા, એટલે પણ એ ધ્યાન ધ્યાન તો આપે જ ને એ. પણ
ભાઈ ભાભી કઈ ધ્યાન ન આપે એમ?
એ ધ્યાન આપે પણ ના મળે તો શું કરવાનું?
એના એના ક્યારે લગ્ન થયા?
એમના તો છોકરાના છોકરા.
એના છોકરાના ઘરે છોકરા છે?
હા.
તો તમને રાખી દીધા એનો મતલબ એવો થયો ને?
હા,
હમ, આટલું બધું ભણ્યા હતા તો રહી ગયા એટલે બહુ કહેવાય.
ભાઈ આમાં એવું છે કે આમાં કેવું છે કે નસીબ નહીં હોય તો ના થાય એવું વાત.
એમને તો આ પાંત્રીસ હજારની જે આવક આવે એમાં કરો શું તમે?
એ તો પછી ઘરે હું તો મારી રીતે વ્યવસ્થા કરી દઉં ને, બેંકમાં એવું બધું મૂકી દઈએ.
અચ્છા, બેંક બેલેન્સ કરો છો એમ ને?
હા, મારા કોઈ મારા કોઈ વ્યસન નથી સમજો.
અચ્છા, વ્યસન નથી દારૂનું કે એવું કઈ?
બિલકુલ નહીં. અને મારે ભાગ્યે તમને વાત કહું, આ તો જો થવું ના થવું એ તો કિસ્મતની વાત છે, પણ ભાગ્યે મારે મહિનામાં પાંચસો છસો રૂપિયા વાપરતા હશે, કારણ કે મારે કોઈ વ્યસન જ નહીં, મારે કંઈક જવું આવું એ ભાડું.
હા હા. પાંચસો છસો રૂપિયા હું હું કીધું?
અરે એવું નહીં, એટલે એટલો ખર્ચો થતો હશે એમ.
અચ્છા, ખાલી પાંચસો છસો નો જ ખર્ચો છે, બાકી કાંઈ નથી.
હા, નહીં, કારણ કે પેલું શું કે આપણે કોઈ વ્યસન નહીં.
અને ભાઈ ભાઈ ભાભીને કંઈક આપતા હશો ને?
ના ના, એ કોઈ દિવસ લેતા નથી.
તો આ આ પૈસા બધા જાય ક્યાં?
બેંકમાં કહું છું ને, એ તો મારી રીતે હું વ્યવસ્થા કરવી પડે.
કેટલી કેટલું કેટલું બેંક બેલેન્સ હશે તો ને તો તો તમારે આગળ
હા, મારે પચીસ જેવું છે.
પચીસ જેવું છે તે તો એ કોના માટે પણ?
હા, હવે એ તો પછી જો અત્યારે આપણે છીએ ત્યાં સુધી ના મળે તો પછી પછી જવાનું.
હા, તો પછી કોના જાય ઈ?
એમ નહીં, પછી તો નામ છે તો પછી જવાનું જ જાય.
હા,
ના થાય તો પછી જવાનું જ જવાનું.
એમને એટલે તમે માની લો કે લગ્ન જ ન થાય અને તમે ગુજરી જાવ તો?
હા, તો તો પછી એમનું એ જે રાખે એમનું.
અચ્છા, તમને એટલે ભાઈ ભાભીનું રહે ને ટૂંકમાં.
હા, ભાઈ ભાભી સાથે રહું.
હા, બરાબર બરાબર.
હા.
પછી કાંઈ વાહન વાહન છે, ફોર વ્હીલ ટુ વ્હીલ એવું કાંઈ?
ના, એવું ભાઈનું છે, મારું પોતાનું નથી, કારણ કે મને પોતાને જ આંખની તકલીફ છે.
એટલે તમે ચલાવી નથી શકતા, બરાબર ને?
ના ચાલો, હા.
નહીં, આ કેટરસનો ધંધો કરો એમાં તો તમારે અ, બૈરાઓ તો આવતા જ હશે ને?
હા, હા, તો પણ એ ફેમિલી વાળા હોય ને.
અચ્છા, ફેમિલી વાળા બૈરાને જ રાખો છો, કુંવારા નહીં?
હા હા, અને પાછું બીજું શું કે ધારો કે આપણે કોકને કઈ એ કરીએ તો આપણા ધંધા પર અસર પડે ને પાછું એ જોવાનું જ પેલું.
હા. <laughs>
હા, એ પેલું જોવું પડે, એ ચોખ્ખી વાત છે.
એ તો બરાબર નહીં, પણ એમાં વિધવા બહેનો હોય, કોક ત્યકતા હોય, એવાય નહીં આવતા હોય?
આમાં કેવું છે, હું એ બાબતે ના, એટલે એ બાબતે મેં બહુ પ્રયત્ન નથી કર્યા, કારણ કે પહેલું શું કે મારી વાત સાંભળો, મને એમ કે ભાઈ મારા બિઝનેસ પર કોઈ અસર થવી જોઈએ નહીં.
છૂટાછેડા વાળા હોય તો. હા. હમ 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 બિઝનેસ સાચી હોય તમે એમ ને?
હા હા, એ સો ટકાની વાત.
હમ બાકી બીજું કાંઈ નહીં એમ.
કારણ કે આમાં શું છે કે અમે બધા માણસો રાખીએ છીએ, બરાબર, અમે દેખરેખ જ રાખવાની અમારે.
એટલે આદમી જ રાખે.
પણ એવું આપણે ધારો કે મેં તમને કીધું, બરાબર, એટલે તમે ધારો કે બીજા પણ બીજું ત્રીજા કે એમાં પછી મારા બિઝનેસ પર અસર થાય
હમ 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 હમ.
એ ના ચાલે. આ તમને જે હોય હું ટેક્સ કહું.
ના, એ તો તમે તો ફેક્ટ જ વાત કરો છો. પણ મેં મેં મોટા ભાગે જોયું છે કે એમાં વિધવા બહેનો હોય, ત્યક્તા બહેનો હોય, તો એને જીવન સાથી મળી જાય ને તમારો મેળ આવી જાય એમ એમ એટલા માટે હું કહું છું.
હા, સો ટકાની વાત છે. ને એટલે અમારે આવે છે, પણ આપણે પ્રયત્ન કર્યો નથી અને એમાં કોઈને પૂછ્યું પણ નથી કોઈ દિવસ, કારણ કે હું પછી જો બધા સાથે થઈ જાય,
હમ હમ હે હમ હમ હમ
બરાબર,
હમ હમ
એટલે પછી એ બધું આપણે નથી અને ભગવાન ભરોસે મળે તો બરાબર છે.
હમ
હા, બાકી આપણી પોતાની ઇજ્જતને એ બગાડવાનું નથી.
હમ
આ મારું ટેક્સ જે છે એ કીધું તમને,
હમ ના, એ તો બરાબર છે, એ તો તમે
બરાબર. હા,
પણ આ તો શું છે, બે નું કલ્યાણ થાય ને આમાં તો.
એ વાત સાચી, પણ મને કેવું, જો મેં આમાં કેવું છે કે બેનું ધારો કે મારે તમારી જોડે રિલેશન છે અને હું તમને વાત કરું છું, બરાબર, હવે તમારી ઈચ્છા નથી, બરાબર, પણ તમે બીજાને શું કે ભાઈ પેલા રમેશભાઈ મારી જોડે સંબંધ રાખ્યા સારા સારા, અને પછી મને આવું એ કર્યું, એટલે પછી એમાં શું કે તમે બીજાને કહો, બીજા ત્રીજા કહે, એટલે એ રીતે મારું બગડે, એટલે હું નો ટ્રાય.
હા. હમ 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 હમ. એમ ભાઈ, એમાં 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 બગડવાનું ક્યાં હતું? એમાં તો સુધરવાની વાત છે ને. મતલબ તમારે પાંત્રીસ હજાર તો પગાર.
પણ કોઈ એવું સરખું હોય નહીં અને કોઈ કહી દે તો.
અચ્છા, ઠીક, એટલે એ બીક લાગે રાખે તમને ને, ભયમાં છો તમે.
હા હા હા, એ સો ટકાની વાત.
ભયમાં જીવો છો, બરાબર છે, બરાબર છે, હા હા. તો પણ આટલો ભય કેટલાક સમય રાખશો?
કાકા
આ તો પાંચ પચાસ તો પૂરા થઈ ગયા હવે. હે
જો હવે આમાં એવું છે કે હું મારી રીતે પ્રયત્ન, તમારા જેવા કોઈ મળે તો પ્રયત્ન કરું, ના મળે તો ભાઈ ભાભી તો મને રાખે નહીં, બરાબર.
હમ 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 આમ રોગ બોગ.
અને મારું પોતાનું મકાન છે એ મેં ભાડે આપી દીધું બંને મકાન,
હા.
બરાબર. અને મારી ગામમાં મારી જમીન છે એ પણ ભાગે આપી દીધી.
ખેતીની જમીન છે એમ ને?
હા, એ પણ ભાગે આપી દીધી.
એ પણ વાવવા માટે આપી દીધી એમ?
હા, એટલે બીજાને આપી દીધી. એટલે આપણે કોઈ વર્ષે કેવું કે આપણા ઘરનું ભાડું કેવી રીતે લઈ લેતા હોય એ રીતે ખેતરનું ભાડું લઈ જઈએ, એની રીતે કરોડો રૂપિયાનું કમાય કોઈને રૂપિયાનું ના મળે તો એને આપણે નહીં જોવાનું.
હમ. જન્મ તારીખ શું છે તમારી?
મારી બાર બે તોતેર.
અચ્છા, તોતેર. હા, એ તો રેડી. હાલો, ઉંમરમાં તો બરાબર તમે કીધું ઈ.
હા,
પણ તમે પચાસ વર્ષ સુધી તમે એકલા રહી શક્યા એ એક વિચિત્ર બાબત ગણાય, કારણ કે તમારો ધંધો જ બૈરાઓ સાથે છે એમ.
બરાબર છે, પણ હવે રહ્યા એનું શું?
બૈરાઓનું આકર્ષણ તમને નથી થતું એ તો બહુ કહેવાય એમ.
નહીં, એટલે આમાં શું કે મારું પોતાનું આવું છે એટલે
આકર્ષણ થાય કે ન થાય એમ? એમને બૈરાઓનું આકર્ષણ થાય કે ન થાય અંદરથી તમને એમ કઈ?
થાય ને, પણ પેલું શું કે મારે મેઇન ધંધો અને મારી પોતાની ઇજ્જત હું એ કરું.
થાય. અચ્છા, મન મારીને બેઠા રહ્યો એમ ને?
હા હા, એ સો ટકાની વાત.
બહુ મન માર્યું, પણ પચાસ વર્ષ સુધી મનને તમે ડગવા ન દીધું એટલે સારું કહેવાય એમ. હે,
અને હજુ જો ના મળે ને તો હજુ ડગે ડગે નહીં.
હજી હજી મન ન ડગે એટલે ભાઈ
હા, ના થાય, હા એ તો ના થાય તો પછી કઈ કોઈ એમ નહીં, આપણે એમ નહીં, ના થાય તો વાત સાંભળો, ના થાય તો આપણે કઈ ગમે ત્યાં પેલું એ કરી દેવાનું.
તો તો તમે તમે તો મક્કમ છો ભાઈ. હે, હા હા, એ તો એ તો બરાબર, એ તો આપણી ઈચ્છાની આપણી આપણી ઉપર છે બધું, આ તો બધું બરાબર ને?
બરાબર. અને મળે તો બધું થાય, પણ ના મળે તો આપણે કઈ કોઈને પેલું એ ના કરીએ એમ.
વ્યક્તિ ઉપર. હમ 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 હા, તો મળી જતો.
બરાબર. અને આમાં કેવું છે કે જો ભાઈ ભાભી સાથે રહીએ, ધારો કે મેં તમારું નામ દીધું અને વાયા વાયા ઘરે કમ્પ્લેન આવી તો કે ભાઈ આવું છે,
હમ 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 હમ
બરાબર, એટલે બધું વિચારવું પડે.
એમ. હમ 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 એ તો હું છે, હારા હારા ડગી જતા હોય છે બૈરાઓને જોઈને, બરાબર ને?
હા, એ તો એ તો બરાબર,
હમ હમ
પણ પછી આપણું પોતાનું જોવાનું કે આપણે પૈસા પૈસા સાથે રહીએ છીએ.
હમ હમ
હા, તો પછી આપણે જોવું પડે.
હમ
આજે મારી સોસાયટીમાં સો મકાન છે, પણ સો મકાનમાં કોઈ પણ એવું ના કે મારા ભાઈને કે ભાઈ તમારા ભાઈ આવું છે.
હમ
હા, એ રીતે
હમ
નો ડાઉટ મળે તો આપણે કોઈ પણ વ્યક્તિ ના છોડે, પણ કહેવાનો મતલબ શું કે એવું નહીં કે ગમે ત્યાં પેલું એ કરી દેવું એમ.
હમ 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 હમ.
હા, એવું એટલે
ના ના, તમે આમ તો સંતની વ્યાખ્યામાં આવો.
હમ ના, સંતની વ્યાખ્યામાં તો ના આવીએ.
હે, તમારું મન ડગતું નથી એટલે એટલે સંત. હે, સાચી વાત છે ને? એ આજે પચાસ વર્ષ સુધી બૈરાઓ સાથે કામ કરો છો તો તમારું મન ડગ્યું નથી એટલે સારું કહેવાય ને.
ના ના, એ વાત એટલે
હે, હા.
એમની એ વાત સાચી, પણ પેલું શું કે મને નહીં કે મારા બિઝનેસ માટે મારી પોતાની ઇજ્જતને એ ના દેવી જોઈએ એમ.
ના, એ તો ઈજ્જત રહે ને એ પેલી વસ્તુ સમજી લો.
બરાબર છે. જો નહીં મળે ને એનો વાંધો નહીં, પણ કોઈ કહે છે ભાઈ ભલે આ ઉંમરે ભગવાને દીધો પણ એનો કોઈ કમ્પ્લેન નથી આવી, સમજો.
બધી વસ્તુ કરતા ઈજ્જત. હમ હમ. વાહ, બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય.
આ આ હું આ આ ઈચ્છું છું એમ.
ઈજ્જતથી જીવવા વાળા માણસ છો તમે, બરાબર ને?
હા, આજે ધારો કે ભગવાને મને લઈ જાય તો મારા ભાઈ ભાભીને કોઈને એમને કે ભાઈ તારો ભાઈ કે તારો જીયર નતો બરાબર.
હમ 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 હા, એવું કે એવું કે હા.
બરાબર. જો મળવું ના મળવું એ તો ભગવાનની ઈચ્છા, બરાબર, અને પ્રયત્ન ઉપર આધાર છે, પણ આપણે આવું જ નથી એ કરતા.
હમ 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 હમ. ના ના, સારું કહેવાય, સારું કહેવાય. તમારો ઓલો નંબર બીજો કીધો વોટ્સએપ નંબર, એ કયો નંબર?
સેવન સિક્સ,
એમાંથી તમે તમારો ફોટો મોકલી શકશો?
હા હું મોકલી શકે તેમ.
મોકલી શકશો ને? હા.
હા, સેવન સિક્સ
એક મિનિટ, એક મિનિટ, હું લખી લઉં પેલા, બરાબર ને?
Hmm seven six
triple zero
triple zero
one seven
one seven
double eight
double eight
three
કેટલા?
three ત્રણ ત્રણ.
ત્રણ. હા હા, ત્રણ તો આવે જ છે તમારે બધેમાં કા?
હા, એ પેલા મહિને આમાંય આવે.
હમ ત્રણ હારે તમારે લેવા દેવા છે.
<laughs> ત્રણમાં એક કઈ સાથે નથી, એક સાથે હોય તો એક આટલું ના.
ત્રણ કે? <laughs>
<laughs> બરાબર, એક સાથે હોય તો બહુ છે આપણે, પણ આપણે ત્રણ કે બે નથી કરવું.
તો કાંઈ નથી કરવું એમ ને?
હા, આપણે એક હોય તો શાંતિ થઈ જાય.
હમ એટલે આમ પચાસ વર્ષ સુધી હાવ એમનામ કુંવારા જ છો કે પછી?
હા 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 હા.
હે, એમાં કઈ દાગ લાગવા નથી દીધો એમ ને?
ના ના ના, I don't know touch.
શું વાત છે!
હા,
એટલે ભાઈ તો તો તમે સારું કહેવાય એમ.
બરાબર છે. હવે મારી વાત સાંભળો, હું કહું કે નથી અને હોય તો તમને ખબર થોડી પડવાની, પણ જે હોય એ કહી દેવાનું એમ.
હા હા જી. મને તો ક્યાં કીધું કે તમે જે બોલો એ સાચું, બરાબર ને?
હા એમ,
હમ ના ના, તમે તો વર્જિન માણસ છો ભાઈ.
બરાબર.
સારું કે.
નહીં, એટલે આમ કહેવાનો મતલબ શું, હું તમે મને કહો અને હું જુઠ્ઠું બોલતો હોય તો તમને કઈ ખ્યાલ ના હોય, પણ જુઠ્ઠું બોલીને શું કરવાનું?
હમ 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 hmm ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં, સારું.
બરાબર, એટલે I don't know touch એમ.
જો ભાઈ, સતી સાવિત્રી નહીં મળે.
તો તમારો અ, મોકલી દો, તમારો ફોટો મોકલી દો, બરાબર ને?
બરાબર. હા, હું મોકલી દઈશ.
આ વળી મળશે.
<laughs> ભલે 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 ભલે. હા
વ્યક્તતા મળશે, બીજું મળશે, પરિણીતા મળશે.
બરાબર.
હા, ભલે ભલે ભલે.
તમારું નામ શું?
તમે નહીં જોયું હોય?
ના, મેં હજુ તમારું જોયું જ નથી.
આખી આખી રામાયણ પૂરી કરી પછી તમને ખબર પડી?
ના ના ના, એટલે પેલું મને આમાં શું છે, મારે એક આંખનું છે ને, એટલે થોડી વાંચવાની તકલીફ પડે છે.
હા, અચ્છા એવું છે.
હા, એટલે મેં તમને ના કીધું પહેલેથી જ.
હમ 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 ભલે, કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલી દો.
હા, એટલા માટે. હા, હું હમણાં મોકલી દઉં છું. હો.
અને નામ છે એ યુટ્યુબમાં જોઈ લેજો, બરાબર ને?
હા
ભલે ભલે ભલે, વાંધો નહીં હો.
હા, ચલો, thank you.
હા હા, Okay.
પેલા.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો હોય તો.